જેમાં બાવીસ જોગવાઈને નાબૂદ કરી છે, એકસો પંચોતેર ફેરફારને નવ ઉમેરીને ટોટલ ત્રણસો છપ્પન ધારા જે છે થઈ છે. તો સામાન્ય લોકોને શું ફેર પડશે એનાથી?
હવે એમાં કર્યું કે મિનિમમ વીસ વર્ષની સજા તો પાકી જ, એટલે એક વખત સજા થઈ પછી એ છૂટી શકવાના ચાન્સ હવે આરોપીને રહેતા નથી.
હમ હમ નથી. હમ હમ
ચોરીના કેસોમાં મિનિમમ બે વર્ષની સજાની જોગવાઈ કરી
આપણે વાત કરી. ત્યારબાદ હવે વાત કરીએ સીઆરપીસી, કે જેને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બદલવામાં આવી છે, જેમાં નવ ધારા નાબૂદ કરી છે, એકસો સાત ફેરફાર કરી છે, નવ ઉમેરી છે, એટલે ટોટલ પાંચસો ને તેત્રીસ થઈ છે.
નવું ઉમેર્યું. તો પંચનામું કરવામાં ઓડિયો અને વિડીયોગ્રાફી ફરજિયાત સીઆરપીસી મુજબ કરવાની રહેશે.
ઓકે
એનું એક પરિણામ એ આવશે કે હવે આરોપી ભાગી નહીં શકે. દલીલ માટે પણ ફક્ત એક જ મહિનાનો સમય આપવામાં આવ્યો છે.
ઓકે
ત્રીસ દિવસની અંદર દલીલ પૂર્ણ થાય એટલે કોર્ટે ફરજિયાત જજમેન્ટ આપવાનું જ રહેશે.
ત્યારબાદ sir, last Indian Evidence Act એટલે ભારતીય સાક્ષી અધિનિયમ.
ઉપરાંત ઘણા કેસોમાં કોઈ બે વ્યક્તિ વચ્ચે કંઈ વાતચીત થઈ હોય અને મોબાઈલમાં એનું રેકોર્ડિંગ થયું, the recording it is admissible in evidence.
હમ okay Okay
ઘણી વખત કોઈ વ્યક્તિ બહારગામ રહેતી હોય, અપંગ હોય, બોલી શકે એમ ન હોય, તો એની જુબાની કઈ રીતના લેવી?
હમ હમ
તો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એવિડન્સ એક્ટ મુજબ હવે આ બધી જુબાની માન્ય ગણાશે.
ગણાશે.
વીસ વર્ષથી એ ગેંગ રેપની અંદર તો પાછી ફાંસીની સજા સુધીની જોગવાઈ થઈ.
યસ. બ્રિટિશના સમયથી ચાલ્યા આવતા ઘણા બધા કાયદાઓ, ઘણા બધા નિયમ જે છે એમાં પહેલી જુલાઈથી ફેરફાર થયા છે, કે જેમાં આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ, કે જેને ભારતીય ન્યાય સંહિતા બદલીને કરવામાં આવ્યું છે. ત્યારબાદ સીઆરપીસી ને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ એવું બદલવામાં આવ્યું છે અને ઇન્ડિયન એવિડન્સ એક્ટને ભારતીય સાક્ષ્ય અધિનિયમ.
સાક્ષ્ય
આવા મેઇન ફેરફાર આપણે જે છે કહી શકીએ અત્યારે પહેલી જુલાઈથી થયા છે, કે જેના લીધે આપણા સમાજમાં, આપણી સોસાયટીમાં, સામાન્ય માણસોના જીવનમાં ઘણા બધા ફેરફાર થવાના છે. તો એ શું ફેરફાર થવાના છે, શું નિયમો બદલાયા છે, એ બધા જની વિશેષ માહિતી આજના આપણને ઇન્ટરવ્યૂમાં મળવાની છે. મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા રાજ. ફિલહાલ અત્યારે મારી સાથે મોરબીના one of the most senior advocate, કે જે છેલ્લા ચુમ્માલીસ વર્ષથી પ્રેક્ટિસ કરી રહ્યા છે, એટલે કે પ્રદીપભાઈ વાળા આપણી સાથે જોડાય છે. આપનું મોરબી અપડેટમાં સર હાર્દિક સ્વાગત છે. સર, આ પહેલી જુલાઈથી નિયમોમાં ઘણા બધા ફેરફાર થયા છે અને આ નિયમ જે અત્યાર સુધી ચાલી આવતા હતા એ અંગ્રેજોના જમાનાના હતા, રાઈટ?
અંગ્રેજોના સમયમાં
સો એ નિયમોમાં ફેરફાર થયા છે. મતલબ એ પહેલો સવાલ તો એ જ પૂછીશ કે કાંઈ પણ નિયમ જે ચાલી આવે છે આટલા વર્ષોથી, એને બદલવા માટે કઈ પ્રોસેસ થતી હોય છે, કઈ રીતના એની પ્રોસિજર હતી? કારણ કે બાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના લોકસભામાં આ બિલ જે છે પેશ કરવામાં આવ્યું હતું અને વીસ ડિસેમ્બરના મંજૂર થઈ ગયું હતું. તો આખી એ પ્રોસેસ શું હોય છે? કારણ કે લગભગ ઘણા બધા લોકો પાસેથી આની કહેવાય ને કે પેલું લેવામાં પણ આવ્યું છે એના.
બધી સેન્સ લેવામાં આવી છે.
યસ, તો આખી એ પ્રોસિજર કઈ રીતના થતી હોય છે?
આખી પ્રોસિજરની અંદર હોમ મિનિસ્ટરે જ્યારે આ લોકસભાની અંદર જ્યારે ચૂંટણી મૂક્યા ત્યારે લો કમિશન ઓફ ઇન્ડિયા, પછી બધા જ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના જજો, બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા ઉપરાંત જેટલી એનજીઓ હતી, આ બધી એનજીઓનો એનજીઓ પાસેથી સૂચનો ઘણા વર્ષોથી, છેલ્લી પાંચ વર્ષથી આ પ્રોસિજર ચાલતી હતી અને એ બધા પાસેથી સૂચનો લીધા પછી એના ફલસ્વરૂપે એમણે આ ત્રણેય નવા કાયદા પાર્લામેન્ટની અંદર આપણે મૂકેલા છે.
હમ હમ હા હમ લીધા એમને, પ્રોસિજર ચાલી હતી. હમ હમ યસ યસ
એમને એમ ઉતાવળની અંદર કાયદા મૂકેલા છે એવું પણ નથી, અને મૂકવાનું કારણ પણ એ એની પાછળ એવું હતું કે બે હજાર ત્રણની અંદર અરુણ જેટલી લો મિનિસ્ટર હતા ફાઇનાન્સની સાથે.
હમ હમ
સિવિલ પ્રોસિજર કોડમાં એણે ઘણા બધા સુધારા કર્યા. આપણે જાણીએ છીએ કે સિવિલના કોઈ પણ કેસ ચાલતા હોય તો વર્ષોથી ચાલતા હોય. એક વ્યક્તિ દાખલ કરે, એનો દીકરાને દીકરાઓ જ્યારે પુખ્ત ઉંમરનો થાય ને ત્યારે જજમેન્ટ આવે.
હમ હમ યસ
મારે જ હમણાં એક કેસમાં બે હજાર અઠ્ઠાણુંનો કેસ હમણાં આપણે કોર્ટમાં પૂરો થયો.
હમ
એટલે એ વખતે અરુણ જેટલીએ સીપીસીમાં ઘણા બધા આપણે સુધારા કર્યા અને પ્લાન એવો હતો કે એની સાથોસાથ બીજા કાયદામાં પણ સુધારો થાય.
યસ હમ હમ
ને કમનસીબે પછી ગવર્મેન્ટ બદલાય ઘણી, અને જ્યારે અમિત શાહ આવ્યા એટલે ત્યારે આ ફરીથી આ પ્રોસિજર ચાલુ કરી અને પાર્લામેન્ટમાં આ મૂક્યું અને પાર્લામેન્ટમાં ત્રણેય કાયદાની આપણે ચર્ચા કરીને મંજૂર થઈ.
હમ હમ યસ મંજૂર થયા. હમ હમ
મંજૂર થયા પછી રાષ્ટ્રપતિ, ઘણી વખત એવું હોય છે કે કોઈ પણ કાયદા સંસદની અંદર પસાર થાય, લોકસભા અને રાજ્યસભા બેમાં, પણ રાષ્ટ્રપતિને એમ લાગે કે આ કાયદા પ્રજાના હિતની વિરુદ્ધ છે તો એ ફરીથી પાર્લામેન્ટમાં મોકલે, અને ફરીથી પાર્લામેન્ટ જો કાયદા આપણે સર્વાનુમતે પસાર કરે તો રાષ્ટ્રપતિ એમાં સાઇન કરે છે.
હમ યસ હા હા તો એ યસ, મોકલી શકે. હમ હમ યસ
અને આમાં રાષ્ટ્રપતિએ જે નોટિફિકેશન આપ્યું એ આપણે પહેલી જુલાઈથી અમલમાં આવે એ રીતનું ત્યારથી દેશભરની અંદર આ ત્રણેય નવા કાયદા અમલમાં આવ્યા છે.
યસ યસ હમ યસ, આટલી બધી લાંબી પ્રોસિજર બાદ જે વર્ષો જૂના ચાલી આવે છે નિયમો.
બાદ આવ્યા એટલે પુખ્ત વિચારણા અને અંતે લેવામાં આવ્યો છે, કોઈ તાત્કાલિક નિર્ણય આપણે નથી લેવાતા.
યસ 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 હમ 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 ડેફિનેટલી.
એમાં
એટલે ઘણા બધા વર્ષો જૂના ચાલ્યા આવતા નિયમોને બદલવા માટે પણ ઘણો બધો અભ્યાસ જોઈએ કે જે કરવામાં આવ્યો છે.
ઘણો અભ્યાસ છે.
એટલે સર, આપણે શરૂઆત કરીએ સૌથી પહેલું આઈપીસી એટલે કે ઇન્ડિયન પિનલ કોડ, કે જેને ભારતીય ન્યાય સંહિતા બદલવામાં આવ્યું છે, કે જેમાં બાવીસ જોગવાઈને નાબૂદ કરી છે, એકસો પંચોતેર ફેરફારને નવ ઉમેરીને ટોટલ ત્રણસો છપ્પન ધારા જે છે થઈ છે. તો સર, આમાં સૌથી પહેલો સવાલ એ પૂછીશ કે આનામાં આ જે ફેરફાર કરવામાં આવ્યા છે આઈપીસીમાં, એમાંથી સામાન્ય લોકોને શું ફેર પડશે એનાથી?
સામાન્ય લોકોને આ આઈપીસીમાં જે ફેરફાર થયો છે ને એની સમાજ ઉપર ઘણી મોટી અસર પડશે.
હમ ઓકે.
સજાની જોગવાઈમાં ઘણો બધો વધારો કરવામાં આવ્યો છે અને એટલો બધો વધારો કરવામાં આવ્યો છે કે અત્યારે કોઈ કદાચ વકીલ કે જજો પાસે પણ હજી આ તો કાયદો આવ્યો છે એટલે એ એ જ્યારે પુરાવા ઉપર આવશે એ એ વખતે ખ્યાલ આવશે.
હમ હમ યસ. હમ હમ
માનો કે ત્રણસો બેનો કેસ હતો અને અત્યારે એકસો એકની કલમમાં રાખ્યો છે.
યસ. હા. હમ
કોર્ટમાં કેસ ચાલતો હતો એને જે જન્મટીપ આજીવન અથવા તો ફાંસીની સજા આપવામાં આવતી.
યસ. હા.
હવે એમાં બહુ સ્પષ્ટ લખવામાં આવ્યું કે ભાઈ જન્મટીપની શબ્દ કાઢી નાખ્યો છે, આજીવન કેદ.
ઓકે. આજીવન કેદ.
પહેલાં એવું હતું કે ચૌદ વર્ષ સુધી જેલમાં રહીએ એટલે એને આપોઆપ જેલમાંથી મુક્તિ આપી આપતા.
હમ હમ હમ
હવે એને આજીવન કેદમાં, એટલે એ જીવે ત્યાં સુધી એને રહેવાનું છે, અથવા તો ફાંસીની સજા.
જેલમાં રહેવાનું. હમ ઓકે.
ઘણા વખત કેસોમાં ફાંસીની સજા હોય એટલે હાઈકોર્ટ એનું કન્ફર્મેશન કરે, સેશન કોર્ટ આપે અને છેવટે એ અપીલ સુપ્રીમમાં જાય તો સુપ્રીમ કોર્ટ પુરાવાના આધારે એક્વિટલ પણ આપી દેતી.
ઓકે. હમ હમ ઓકે.
હવે એમાં કર્યું કે મિનિમમ વીસ વર્ષની સજા તો પાકી જ, એટલે એક વખત સજા થઈ પછી એ છૂટી શકવાના ચાન્સ હવે આરોપીને રહેતા નથી.
હમ હમ નથી. હમ
એટલે આ રીતના સજાની જોગવાઈ થઈ છે.
હમ
ત્રણસો છોતેર જે બળાત્કારના કેસ હતા એની કલમમાં ફેરફાર થઈ ગયા છે, એકસઠ બાસઠ ત્રેસઠ ને એ રીતના.
હા. ઓકે. હમ
એમાં જે સંમતિનો પ્રશ્ન હતો એ સંમતિનો પ્રશ્ન પોક્સોની અંદર રદ કરવામાં આવ્યો છે,
હમ ઓકે.
પણ એમાં પણ મિનિમમ સજાની જોગવાઈ વીસ વર્ષની કરવામાં આવી છે.
એ પણ સજા હમ હતી, વીસ વર્ષ કરી છે.
દસ વર્ષની હતી એની જગ્યાએ વીસ વર્ષની કરી, પ્લસ એમાં જે દંડની જોગવાઈ હતી એ ઘણી બધી વધારી દીધી, વધારી.
હમ એ પણ વધારી છે. હમ
એમાં રેપ વિથ મર્ડર હોય તો ફાંસીની સજાની પણ જોગવાઈ કરી છે.
ઓકે.
એટલે આ જે કરવાનો હેતુ એ છે કે સમાજમાં હવે આવા કેસો બહુ ઓછા બને.
યસ.
ચોરીના કેસો હતા, ચોરીના કેસોમાં મિનિમમ બે વર્ષની સજાની જોગવાઈ કરી.
હમ ઓકે.
અત્યાર સુધી ચોરીના કેસોમાં ભાગ્યે જ એટલે પોઈન્ટ ઝીરો વન ટકા કેસમાં સજા થતી
ઓકે. હા.
ચોરીના કેસોમાં, કારણ કે કોઈ મકાન માલિકના ઘરમાં ચોરી થાય એટલે સ્વાભાવિક રીતે મકાન માલિક કાં છૂટા હોય કાં બહારગામ ગયા હોય, એટલે ચોર જે ચોરી કરતો હોય તો એની હાજરીમાં તો ચોરી થાય જ નહીં.
હમ યસ. યસ. હમ
અને એના પરિણામે સજાની જોગવાઈ જ્યારે થઈ છે એટલે દંડથી જ પ્રજા હંમેશા કંટ્રોલમાં રહે.
યસ. બિલકુલ.
એટલે જે મુખ્ય આશય એ છે આ ઇન્ડિયન પિનલ કોડની અંદર.
હમ હમ
બીજું એક આપણે આઈપીસી કલમ ત્રણસો નવ હતી, એ ત્રણસો નવ હતી એ કોઈ માણસ સ્યુસાઇડ કરે તો એની સામે પિનલ જોગવાઈ, સ્યુસાઇડનો પ્રયત્ન કરે, સ્યુસાઇડ કરે તો પછી સવાલ ના, પણ સ્યુસાઇડનો પ્રયત્ન કરે તો એની સામે પણ ત્રણસો નવની કલમ લાગતી, એ નાબૂદ કરી નાખી.
ઓકે. હમ હમ હા, પ્રયત્ન કર્યો છે. ઓકે. એ નાબૂદ કરી છે.
કારણ કે કોઈ મજબૂરીના કારણે કે એવા સંજોગોના કારણે સ્યુસાઇડનો પ્રયત્ન કરતા હોય તો એની સામે એક તો એણે બધા ઝેર કે કાંઈ પીધું હોય ને વળી પાછું આ કરે, એ ત્રણસો નવની નાબૂદ કરી.
હમ યસ, હા, ઓકે
બીજું, સુપ્રીમ કોર્ટે આઈપીસી એકસો ચોવીસ એટલે રાજદ્રોહ,
ઓકે.
ગવર્મેન્ટની એટલી બધી ટીકા કરી હતી સુપ્રીમ કોર્ટે હમણાં છેલ્લા દસક વર્ષથી કે કોઈ પણ કેસ થાય એટલે રાજદ્રોહ, સરકાર સામે કાંઈ રજૂઆત થાય એટલે રાજદ્રોહનો કેસ કરી અને એને જેલમાં પૂરી દે, એટલે છેલ્લા બે ત્રણ ચાર વર્ષ સુધી જામીન ઉપર એ મુક્ત નહોતા થઈ શકતા.
હમ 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 હમ
એટલે સેક્શન જ એ આખી સુપ્રીમ કોર્ટે નામંજૂર કરી.
નાબૂદ કરી છે, હા.
એટલે પરિણામે એ એકસો ચોવીસની કલમમાં નામંજૂર કરી અને રાજદ્રોહની જગ્યાએ દેશદ્રોહની એક નવી કલમ રાજ્ય સરકાર, આપણે કેન્દ્ર સરકારે મૂકી છે.
ઓકે, નવી કલમ ઉમેરી છે. હમ
ને એમાં સભા સરઘસ મોટા પાયા ઉપર દેખાવો થતા હોય તો સભા સરઘસની સાથોસાથ ઘણા લોકો શસ્ત્રો લઈને આવતા હોય છે અને પરિણામે કાયદો વ્યવસ્થામાં ગંભીર નુકસાન થતું હોય છે.
હમ યસ. હમ
એની સાથે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ભેગા થાય અને વાતાવરણ બગડે, એટલે એ દેશદ્રોહની એક સેક્શન લગાડી કે જેથી કરીને હવે આવા કોઈ ઓર્ગેનાઇઝર પણ હશે તો એને પણ કંટ્રોલમાં રહેવા આપણે રહેવું પડશે.
હમ ઓકે. યસ યસ, એને પણ એટલું જ જવાબદાર કહી શકાય.
એટલે આ બધી જે અમુક ફેરફારો છે.
હમ
ત્રણસો સત્તાણુંની કલમ હતી વ્યભિચાર માટેની, એ પણ સુપ્રીમ કોર્ટે નાબૂદ કરી હતી, એમાં પણ ફેરફારો કર્યા છે.
હમ ઓકે. હમ હમ
રેપની અંદર હસબન્ડ વાઈફના શારીરિક જે ફિઝિકલ રિલેશન હતા એમાં અગેન્સ્ટ will husband wife રહેતા હોય ને પછી બેન છે એનું ઘર છોડીને વ્યા જાય અને પછી એના ઉપર રેપ કરવામાં આવે એના હસબન્ડ દ્વારા જ, તો પહેલાં એની ફરિયાદ લેવાતી નહોતી અને રેપની ડેફિનેશનમાં આવતું નહોતું.
hmm હમ હમ ઓકે ઓકે.
પણ નવા આમાં એક સેક્શન ઉમેરી અને એમાં પણ એને રેપમાં સજા થાય એમાં દસ વર્ષ સુધી સજાની જોગવાઈ કરી છે.
નિયમોમાં. હમ ઓકે.
એટલે મેરિજ લાઈફમાં પણ ઘણા બધા અંકુશ આવે એ રીતે આઈપીસીની આ બધી કલમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે.
યસ. ઓકે ઓકે સો જનરલી આઈપીસીની કલમોમાં જે પણ ફેરફાર થયા છે, મેઇન જે આપણે કહી શકીએ કે જેનાથી ખાસો એવો સમાજમાં ફેર પડવાનો છે, એના વિશે આપણે વાત કરી.
હા, સમાજમાં કરવું છે.
ત્યારબાદ હવે વાત કરીએ સીઆરપીસી, કે જેને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બદલવામાં આવી છે, જેમાં નવ ધારા નાબૂદ કરી છે, એકસો સાત ફેરફાર કરી છે, નવ ઉમેરી છે, એટલે ટોટલ પાંચસો ને તેત્રીસ થઈ છે.
નવું ઉમેર્યું.
તો સર, હવે એના વિશે જણાવો.
સીઆરપીસી એટલે જે આઈપીસીને લગતા કેસો હોય એ કેસ કઈ રીતના ચલાવવા એનો આખો પ્રોસિજર કોડ છે.
હમ હમ ઓકે.
એટલે એ એક કાયદો આપણે ખરો, પણ કોઈ પણ કોર્ટ સીઆરપીસી મુજબ જ આઈપીસીના કેસ ચલાવી શકે.
હા, ઓકે. હમ
એટલે આપણે એને સીઆરપીસી કહેતા, આપણે કોઈ પણ સિવિલના કેસો હોય તો સિવિલ પ્રોસિજર કોડ મુજબ ચાલે.
હમ હમ હમ
સીઆરપીસીમાં જે મહત્ત્વના ફેરફાર જે આપણે કરવામાં આવ્યા છે
હમ
એની અંદર અત્યાર સુધીના કોઈ પણ ગંભીર પ્રકારના કેસો થાય, કોઈ પણ આપણે ફોજદારી કેસ થાય, એમાં આપણે પંચનામું કરવામાં આવતું.
હમ હમ ઓકે.
પંચનામું કરે એટલે મોટાભાગના કેસોમાં ફરિયાદ એ રહેતી કે પોલીસ એના મેરે પોલીસ સ્ટેશનમાં પંચનામું કરી લઈએ, પાછળથી કોઈ પણ પંચ હોય, રિક્ષા ચલાવતો હોય, કોઈ લારી લઈને મજૂર હોય, તો એને કહેશે કે તું આમાં સહી કર.
હમ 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 હમ
અમે પણ ઘણા કેસોમાં જોયું છે.
હમ
અને પરિણામે એ કેસમાં જ્યારે પંચોને બોલાવે એટલે પંચ કહે કે અમે કાંઈ જાણતા નથી, પંચનામામાં પોલીસે અમને બોલાવ્યા અને સહી કરી લીધી.
હા.
હવે એમાં ફેરફાર થઈ ગયો છે.
ઓકે.
હવે ગંભીર પ્રકારના જે પણ કેસો હશે એ કેસોમાં માનો કે આરોપી પાસે કોઈ હથિયાર છે, હથિયાર એ પકડાઈ ગયું છે, એ હથિયાર કબજે કરવાનું છે, એનું પંચનામું છે.
હમ હમ
તો પંચનામું કરવામાં ઓડિયો અને વિડીયોગ્રાફી ફરજિયાત સીઆરપીસી મુજબ કરવાની રહેશે.
ઓકે. હા.
એટલે અત્યાર સુધી આરોપીને પોલીસ સ્ટેશનમાં લોકઅપમાં પૂરી દેવામાં આવે, આરોપી એમ કહે કે મચ્છુ નદીમાં પાંચ પાસે આટલા નાલા પાસે માયા હથિયાર છુપાયું હતું, પોલીસવાળા જઈને લઈ આવે, પંચનામું તૈયાર કરીએ અને આપણે પંચોની સહી લઈ લઈએ અને લખવામાં આવે કે આરોપીએ સ્વેચ્છાએ આ બધું કર્યું છે.
હમ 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 હા. હમ
હવે એનું ઓડિયો વિડીયોગ્રાફી એટલે પોલીસ પણ કંઈ કશું છુપાવી શકશે નહીં, એનું પ્રેઝન્ટેશન પણ એ રીતના થશે અને આખી કાર્યવાહી ઓડિયો વિડીયોગ્રાફીથી થશે.
યસ. હમ યસ.
એને એવિડન્સ એક્ટમાં માન્યતા આપી છે.
હા.
એટલે જે મોટામાં મોટો સીઆરપીસીમાં ફેરફાર છે એક આ છે.
યસ. હમ
આરોપીને અત્યાર સુધીમાં અટક કરતા તો ફોર્માલિટી ખાતર એમ કહેતા કે અમે એના ઘરનાને જાણ કરી છે, એવું નહીં થાય.
ઓકે.
હવે આરોપીને પૂછવામાં આવશે કે તમારા કયા પસંદગીના વ્યક્તિને તમે કહેવા માગો, ફક્ત ઘરના નહીં પણ મારો કોઈ નજીકનો મિત્ર હોય કે જે મને બચાવી શકે કે મારા ગુના વિશે જાણ કરીને વકીલ રોકાઈ શકે, એ કે એ વ્યક્તિને જાણ કરવાની અને એની પણ નોંધ હવે પોલીસે ફરજિયાત કરવાની રહેશે.
હમ હમ ઓકે. હમ
આ બે ફેરફાર બહુ બહુ મહત્ત્વના છે.
હમ હમ હમ
એથી પણ મહત્ત્વના ફેરફાર એ છે કે ઘણા આપણે કેસોમાં જોયું છે કે આરોપીને લઈ કોર્ટમાં કેસ ચાલવા માટે આવતા હોય મુદતમાં પોલીસને જાપ્તામાંથી આરોપી ફરાર થઈ જતા,
હમ હમ
ચકમો આપીને, પછી એના જે કાંઈ કારણો હોય અને પરિણામે કેસ પછી વિલંબમાં ચાલતા.
હમ યસ.
સીઆરપીસીમાં એટલી બધી સરસ જોગવાઈ કરવામાં આવી છે કે હવે વિડીયો કોન્ફરન્સથી કેસ ચાલશે,
ઓકે.
આરોપીની હાજરીમાં કેસ ચાલશે એવું નહીં.
હા.
આરોપી અહીંથી પંજાબની જેલમાં હોય તો હમણાં જ જજ સાહેબે થોડાક સમય પહેલાં જ એની વિવેક સત્તાનો ઉપયોગ કરીને પંજાબમાં બેંકની લૂંટના અમુક કેદીઓ પંજાબમાં હતા, પંજાબની જેલમાંથી જ વિડીયો કોન્ફરન્સથી એમને ગુનો કબૂલ છે કે નહીં પૂછ્યું હતું.
હમ હમ હા વિડીયો કોન્ફરન્સથી. હા.
પરંતુ હવે કેસ પણ
ઓકે.
વિડીયો કોન્ફરન્સથી જે ગંભીર પ્રકારના ગુનાના આરોપી હોય, ઘણી વખત શું બનતું હોય કે મોરબીની સબ જેલમાં આરોપી કેદીઓ ફૂલ છે તો રાજકોટથી આવે, ઘણાને ભુજની જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે, બધાને લઈ આવવામાં સમયને પેટ્રોલ ગાડીની બહુ બહુ મુશ્કેલી થતી.
હા હા હા. હમ. યસ
તો હવે વિડીયો કોન્ફરન્સથી પણ આરોપીની ગેરહાજરી નહીં ગણાય, આરોપીની હાજરીમાં જ એને આપણે રાખીને કેસ ચાલશે.
યસ, વિડીયો કોન્ફરન્સથી થઈ શકે.
એનું એક પરિણામ એ આવશે કે હવે આરોપી ભાગી નહીં શકે.
યસ.
બીજું કે ઘણી વખત કેસોમાં આરોપી ભાગી જાય તો જ્યાં સુધી આરોપી હાજર ન રહેતા ત્યાં સુધી કેસ ચાલતા નહીં.
હમ હમ. ઓકે.
હવે અને પરિણામ એને આપણે સમન્સ બજાવતા, વોરંટ બજાવવામાં બહુ વાર લાગતી.
હમ હમ.
હવે વોટ્સઅપથી કે મોબાઈલથી કે ઈમેલથી પણ આરોપીને સમન્સ બજાવી શકશે.
ઓકે.
એટલે પરિણામે એ ભાગી ભાગીને ક્યાંય એ જઈ નહીં શકે.
હમ હમ.
અને આરોપીની ગેરહાજરીમાં પણ હવે કેસ ચાલશે.
યસ.
અને આરોપીની ગેરહાજરીમાં કેસ ચાલે એટલું જ નહીં, અને સજાની પણ સુનાવણી થઈ શકશે.
ઓકે.
ત્યાર પછી એનો જે અમલ કરવો, એની જે કાંઈ પ્રોપર્ટી હશે એ બધી એટેચ કરવીને એ બધી બધી થશે.
હમ હમ હમ.
પણ કેસ લંબાવવા માટે જે આરોપી ભાગી જતા કે અમારી ગેરહાજરીમાં, વકીલો પણ ઘણી વખત આવી સલાહ દેતા, આવું હવે આપણે નહીં બને.
યસ. હા, નહીં થઈ શકે.
સીઆરપીસીમાં આ બધી જોગવાઈ ખૂબ અગત્યની કરવામાં આવી છે.
યસ. હમ એવું કહી શકે કે ટેકનોલોજી જે છે એનો સહારો લેવામાં આવ્યો છે.
ને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ ગવર્મેન્ટે પૂરેપૂરો આ વખતે કર્યો છે.
હમ.
અને ત્રણેય કાયદામાં ટેકનોલોજી જ્યારે એવિડન્સ એક્ટનો આવશે ને ત્યારે હું વિષય ઉપર ધ્યાન દોરીશ, પણ સીઆરપીસીમાં આ બહુ છે એ મહત્ત્વની.
યસ. હા.
બીજું એક એ હતું કે ઘણા બધા કેસો લંબાણથી બહુ ચાલતા.
હમ હમ હમ
મેં સિવિલની વાત કરી એમ આઈપીસીમાં હમણાં બે દિવસ પહેલાં વાંકાનેરની મેટરમાં સામસામા કેસમાં ભરવાડ કોમ્યુનિટીના જ બે ગ્રુપનો કેસ ચાલતો હતો.
હમ.
એટલે મણિમંદિરના વખતથી કેસ ચાલતો, વીસ વર્ષ સુધી
ઓકે.
ફોજદારી કેસ ચાલ્યો.
હમ.
હમણાં બે ત્રણ દી પહેલાં એનું જજમેન્ટ આપ્યું.
ઓકે.
હવે સીઆરપીસી મુજબ દરેક ગુનાની અંદર પોલીસને ચાર્જશીટ નક્કી કરેલ સમય મર્યાદામાં રજૂ કરી જ દેવાનું.
રજૂ કરવી પડશે.
સાઠ દિવસ છે ભારે ગુનામાં, તો સાઠ દિવસમાં એણે આપી જ દેવાનું છે.
હા. યસ.
માનો કે બલ્ક પ્રમાણમાં છે,
હમ.
બે હજાર ત્રણ હજાર પાનાનું છે તો પીડીએફ કરીને ઈમેલથી પણ આરોપીને આપી દેવાના.
હમ યસ
એટલે કોઈ એમ ન કહી શકે અમને ચાર્જશીટની નકલમાં મળી નથી.
યસ
અને એથી પણ વધારે હોય તો એ કોર્ટની ફાઇલમાંથી એને જોવાની ફક્ત તક આપવામાં આવશે.
હમ
એટલે ચાર્જશીટ તો સમય મર્યાદામાં રજૂ થશે, સમય મર્યાદામાં ચાર્જ ફ્રેમ કરવાનો રહેશે
હમ ઓકે.
કે કેસ ચાર્જશીટ રજૂ થયા એટલે વિધિન થર્ટી દિવસની અંદર તમારો કેસ ઓપન થઈ જ જશે.
ઓકે.
કેસની જે સાક્ષીઓ નક્કી કરેલા છે એમને પણ સમય મર્યાદા નક્કી કરી છે.
હમ
દલીલ માટે પણ ફક્ત એક જ મહિનાનો સમય આપવામાં આવ્યો છે, નકર વકીલો દલીલો માટે બહુ સમય લેતા અને ચાર છ મહિના તો એમ જ આપણે કાઢી નાખ્યા.
ઓકે. હમ
અને કોર્ટ પણ જજમેન્ટ માટે એમને એમ તારીખો આપતી. ત્રીસ દિવસની અંદર દલીલ પૂર્ણ થાય એટલે કોર્ટે ફરજિયાત જજમેન્ટ આપવાનું જ રહેશે.
પેલું તારીખ પે તારીખ નહીં થઈ શકે.
ન આપે, હા, તારીખ પર તારીખ પરથી હવે નહીં થાય.
ઓકે.
ત્રીસ દિવસમાં કો જજ જજમેન્ટ ન આપે તો એને એના કારણોની નોંધ કરી અને પછી જ મુદત આપવાની રહેશે અને એની નોંધ પણ હાઈકોર્ટની અંદર એને મોકલવાની રહેશે.
હમ ઓકે. હમ હમ
એટલે હવે કોઈ પણ વકીલો કે જજો પણ આનાથી હવે આપણે બચી નહીં શકે.
હમ યસ.
એટલે નિશ્ચિત સમય મર્યાદામાં આ કેસ પૂરા થાય એવી સીઆરપીસીની અંદર જોગવાઈ કરવામાં આવી છે.
હમ
એટલે આ સીઆરપીસીની જોગવાઈ બહુ સારી છે.
ઓકે ઓકે. હમ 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 સીઆરપીસીની જોગવાઈમાં આપણે કહી શકીએ કે ટેકનોલોજી પણ એટલી સારી ઉમેરવામાં આવી છે કે જેના ઉપયોગથી જે ન્યાય આવે છે એ જલ્દી આવી શકે.
હા, અને
યસ.
સેન્ટ્રલ ગવર્મેન્ટે પેપરલેસનો જે વાત કરી છે ને, ઝીરો, એનો પૂરેપૂરો ઉપયોગ આપણે આની અંદર આપણે કર્યો છે.
હમ હમ યસ યસ, સીઆરપીસીમાં ડેફિનેટલી. ત્યારબાદ sir, last Indian Evidence Act એટલે કે ભારતીય સાક્ષી અધિનિયમ, કે જેની આપણે તમે પણ હમણાં વાત કરી કે એમાં ઘણા બધા મુદ્દાઓ જે છે કે જેનાથી સમાજ પર ઘણી બધી અસર થઈ શકે છે, તો એ વિશે જણાવો.
મુદ્દાઓ છે. એવિડન્સ એક્ટ છે ને એ કોઈ પણ પ્રકારના કેસ કોઈ પણ કોર્ટમાં ચાલે, પછી ફોજદારી કેસ હશે, આઈપીસીના હશે, સિવિલના હશે, કોઈ જમીનના હશે, પણ દરેક જે કેસ ચાલતા હોય ન્યાય કોર્ટની અંદર, કલેક્ટરની અંદર, કોઈ પણ, એ હંમેશા એવિડન્સ એક્ટની જોગવાઈ પ્રમાણે ચાલતા હોય છે.
હમ ઓકે. હમ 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 ઓકે.
એટલે હવેથી આ ફક્ત ફોજદારી કેસોને જ લાગુ એક જુલાઈથી નથી પડતો evidence act.
હમ હમ
Evidence act સિવિલના જે કેસો દાખલ થયા એના પણ જે પુરાવા લેવાશે એ નવા એવિડન્સ એક્ટ મુજબ લેવામાં આવશે.
ઓકે. એવિડન્સ એક્ટ મુજબ લેવાશે.
આ એવિડન્સ એક્ટમાં મહત્ત્વની જોગવાઈ જે એ આપણે કરવામાં આવી છે કે અત્યાર સુધી એવિડન્સ એક્ટની અંદર ઇલેક્ટ્રિક મીડિયમ માધ્યમથી જે કાંઈ પુરાવો આવતા
હમ હમ
એની પુરાવામાં એડમિસિબિલિટી બહુ ઓછી ગણાતી હતી.
ઓકે.
હવેનામાં it is admissible in evidence.
Okay.
ઘણા હવે કેસોમાં સમન્સ બજતા નહોતા તો વોટ્સઅપથી અમે સમન્સ બજાવવાના, ઈમેલથી સમન્સ બજાવવાના.
હમ હમ
ઉપરાંત ઘણા કેસોમાં કોઈ બે વ્યક્તિ વચ્ચે કંઈ વાતચીત થઈ હોય અને મોબાઈલમાં એનું રેકોર્ડિંગ થયું, તે recording it is admissible in evidence.
હમ ઓકે. Okay. હમ
એટલે એવિડન્સ એક્ટના કારણે કેસોમાં એ જે સત્ય છે એ બહાર લેવામાં એવિડન્સ એક્ટ બહુ મહત્ત્વનો ફાળો બહાર પડશે.
હમ મહત્વનો ફાળો ભજવશે. યસ.
ને સૌથી વધુ જે એવિડન્સ એક્ટનો જે છે
હમ
એ જો આપણે જોવામાં આવે તો મેં કીધું એમ ઇલેક્ટ્રોનિક જે મીડિયાની તો વાત આપણે સાચી છે જ, પણ ફોજદારી કેસોની અંદર એ ઘણી બાબતોમાં પુરાવા માટે સેકન્ડરી એવિડન્સ, અસલ ડોક્યુમેન્ટ ન હોય ને સેકન્ડરી એવિડન્સ હોય તો એની અંદર પણ મેં એની ફોટોકોપી લીધી હશે તો પણ એ હવે એવિડન્સમાં માન્ય ગણાશે.
હમ ઓકે. હા. હમ હમ ગણાશે. ઓકે.
એટલે એવિડન્સની અંદર આ ઘણા બધા ફાયદા આ જે આધુનિક ટેકનોલોજીનો આપણો ઉપયોગ કરી અને લેવામાં આવે છે.
હમ યસ. હમ
બીજું, એવિડન્સ એક્ટની અંદર અત્યાર સુધીમાં સિવિલમાં પણ વિડીયો કોન્ફરન્સથી જુબાની નહોતી લેવાતી.
હમ હમ
વિડીયો કોન્ફરન્સથી આમાં પણ હવે જુબાની લેવાશે.
ઓકે.
એટલે ઘણી વખત કોઈ વ્યક્તિ બહારગામ રહેતી હોય, અપંગ હોય, બોલી શકે એમ ન હોય, તો એની જુબાની કઈ રીતના લેવી?
હમ હમ
તો વિડીયો કોન્ફરન્સના માધ્યમથી એવિડન્સ એક્ટ મુજબ હવે આ બધી જુબાની માન્ય ગણાશે.
હમ ગણાશે.
એટલે એવિડન્સ એક્ટનો આ ફાયદો પણ બહુ સારામાં સારો છે.
હમ યસ. સો ત્રણેયની આપણે સર ચર્ચા કરી કે શું મહત્વના ફેરફાર થયા છે કે જેનાથી સમાજને શું, સામાન્ય માણસોને ખાસ કરીને કે એનાથી શું ફરક પડવાનો છે વિશે આપણે વાત કરી. સર, આપણે વિડીયોને એન્ડ કરીએ પહેલાં જે કંઈ પણ અત્યારે નિયમોમાં ફેરફાર થયા છે એનાથી સમાજમાં શું કંઈ ફેરફાર થઈ શકે છે, શું કંઈ ફાયદો, આવનારું ભવિષ્ય કેવું થશે આનાથી, એ વિશે.
આવનારું ભવિષ્ય આ આમ દરેક કાયદા છે ને એ એની અસર લાંબા ગાળે આપણે થતી હોય છે.
યસ. હમ
દિલ્હીમાં નિર્ભયા કાંડ જે થયો એ પહેલાં આઈપીસીની અંદર ગેંગ રેપની અંદર સાબિત થવું અને સજા બહુ ઓછા સમયે, બહુ ઓછા આપણે થતી, કારણ કે વકીલો તોરી મરોરીને સંમતિનો પ્રશ્ન લઈ આવતા,
હમ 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 હમ
ભોગ બનનાર પીડિતાને કોઈ જાતનું વળતર આપવામાં આવતું નહોતું.
હમ
પણ દેશભરમાં એ એક ઘટનાએ એટલી બધી ચકચાર જમાવી કે કેન્દ્ર સરકારે એના માટે અલગ ફંડ કરવું પડ્યું.
યસ. હમ
આજે દરેક કોર્ટમાં રેપ પીડિતાનું જ્યારે આવે છે જજમેન્ટ ત્યારે સજા તો થાય છે, તો કેન્દ્ર સરકારના ભંડોળમાંથી ખુદ રાજ્ય સરકારને કેન્દ્ર સરકાર એને પૈસા આપે એ રીતના જજ એના જજમેન્ટમાં ઉલ્લેખ કરે છે.
હમ ઓકે.
અને સજાની પણ જોગવાઈ બહુ જોરદાર કરી છે.
હમ
એ નિર્ભયા કાંડ પછી જે પોક્સોનો કાયદો આવ્યો એમાં મિનિમમ સજાની જોગવાઈ હતી, દસ વર્ષની હતી.
યસ. હમ હમ યસ.
નવા કાયદામાં વીસ વર્ષની કરી.
વીસ વર્ષ કરી છે.
વીસ વર્ષથી એ ગેંગ રેપની અંદર તો પાછી ફાંસીની સજા સુધીની જોગવાઈ થઈ, પરંતુ પેનલ્ટી હતી એ પણ ડબલ કરી છે.
યસ. હમ
એટલે હવે કોઈ પણ પહેલાં આઈપીસી ત્રણસો ચોપનમાં કોઈ પણ બેનની છેડતી કરતા કે સાબિત થવામાં ઘણા પ્રશ્નો રહેતા.
હમ હમ હમ
હવે ફક્ત એકમાત્ર પીડિતાની જુબાની ઉપર પણ કોર્ટને કોન્ફિડન્સ લાગે એટલે સજા થાય છે
ઓકે.
અને ઉપરાંત એને આપણે દંડ પણ થાય છે.
હમ
એટલે હવે આરોપીને એમ થાય કે ભાઈ હવે હું જો આ પ્રકારનું કૃત્ય કરીશ તો મારે જેલમાં જવું પડશે.
હમ તો એની સજા કડક છે.
એથી પણ વધારે બસો ઓગણએંસી જૂની કલમ હતી, એક્સિડન્ટના કેસોમાં મા બાપ છોકરાઓને આપી દેતા પોતાનું વાહન.
હમ હમ યસ. હા.
હવે જે નવા ફેરફારમાં વાલીઓને પણ સજાની જોગવાઈ કરી છે, તો એની એક અસર એ રહેશે કે હવે મા બાપ, મારો જ દાખલો, મારો ભત્રીજો પણ એડવોકેટ છે, છોકરો એનો તેર ચૌદ વર્ષનો છે, એ જાતો તો આપણે શીખવા માટે બાઇક, મેં ના પાડી દીધી.
હમ યસ. હા. હમ
મેં કીધું જો તું વકીલ છો, તારે પણ જવું પડશે, છોકરાને ક્યાં દઈ જશે.
<laughs> યસ, બિલકુલ.
વાલીઓમાં જાગૃતિ આવવા માંડી ગઈ કે વાલીઓમાં જાગૃતિ આવી ગઈ.
હમ હમ
હવે આપણે એને છોકરાને કહેવા માંડ્યા કે ભાઈ કાયદો હાથમાં લઈશ તો આ થશે, આમ થશે, એની અસર ભલે લાંબા ગાળે થશે પણ એ જરૂર સમાજ ઉપર જો દંડ આ રીતનો આવશે કંટ્રોલ, તો હું માનું છું કે આનો ફાયદો આપણને બહુ જરૂર રહેશે.
યસ. લાંબા ગાળે થશે, પરંતુ જરૂરથી થશે. હમ હમ યસ, બિલકુલ.
નકર અત્યાર સુધી શું થતું કે મેં કીધું એમ કાયદાઓ લાંબા વર્ષથી કોઈ પાસે હું પાંચ લાખ રૂપિયા માગું છું એટલે વર્ષો સુધી કેસ ચાલે અને પરિણામે શું છે, અસીલો એમ કહે કે વકીલ રોકવા એના કરતાં કોઈ ગુંડા માણસે દઈ દે કે સોંપો એટલે આપણો તાત્કાલિક નિવેરો આવશે.
હમ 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 હમ
હવે એવા કોઈ વ્યક્તિ હશે જે માથાભારે એ કહેશે ભાઈ મારે કેસ હાથમાં લેવો નથી,
હમ
એટલે અને જલ્દી કેસ ચાલે એના માટે ગવર્મેન્ટ આ બધા કાયદામાં જોગવાઈ કરી છે. લાંબા ગાળે અસર થશે, તાત્કાલિક બહુ ફેર પડશે એવું નથી, પરંતુ સમયસર કેસ પૂરા થશે એ એ સમાજ માટે બહુ સારું છે,
યસ. હમ હમ યસ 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 બિલકુલ. એટલે જે કંઈ પણ ફેરફાર થયા છે એ સમાજના ફાયદા માટે થયા છે.
સમાજના ફાયદા માટે છે.
અને પેલું કહેવાય ને કે કડકમાં કડક સજા હોય ને તો આપણે કોઈ પણ ગુનો જે છે એને થતા અટકાવી શકીએ છીએ.
હા, અચ્છા અચ્છા,
એટલે લાંબા ગાળે, તાત્કાલિક નહીં થાય પરંતુ લાંબા ગાળે જે એની અસર છે એ સમાજ માટે ખૂબ સારી છે. અને જે કંઈ પણ ફેરફાર થયા છે એની આપણે ચર્ચા પણ કરી. Thank you so much sir, આજે અમારી સાથે જોડાવા માટે.
thank you,
અને મોરબીવાસીઓ, ઇનફેક્ટ જેટલા પણ લોકો મોરબી અપડેટના વિડીયો જોઈ રહ્યા છે એમને ઘણી બધી ઇન્ફોર્મેશન ને ઘણી બધી માહિતી મળી હશે.
thank you, thank you.
Thank you so much. Morbi update સાથે જોડાયેલા રહો. હું છું તમારી સાથે ડૉક્ટર એંકર અમીષા.